ખેડા-નડીયાદ જિલ્લા પોલીસ પરિવારના તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન સમારોહ બાબત ખેડા-નડીયાદ જિલ્લા પોલીસ પરિવારના પોલીસ કર્મચારીઓના ધોરણ છ થી બાર તેમજ ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન અભ્યાસક્રમોમાં ઉત્તમ ગુણ મેળવેલ તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન અને સન્માન આપવા માટે તારીખ પાંચ એક બે હજાર છવ્વીસના રોજ સન્માન સમારોહનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહમાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી નડિયાદ વિભાગ શ્રી we are Bajpai તથા નાયબ પોલીસ અધિક્ષક મુખ્ય મથક ડોક્ટર દિવ્યા રવિયા જાડેજાઓને ઉપસ્થિત રહેલ હતા. કાર્યક્રમ દરમિયાન કુલ છપ્પન વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિ બદલ પ્રશંસાપત્ર તેમજ પોલીસ વેલફેર ફંડમાંથી રોકડ ઇનામ આપી સન્માનિત કરવામાં આવેલ હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ પોલીસ પરિવારના વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યે પ્રેરણા વધારવાનો તથા તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે ઉત્સાહ આપવાનો રહ્યો. આ પ્રસંગે જિલ્લા પોલીસના અન્ય વરિષ્ઠ અધિકારીઓ, કર્મચારીઓ તથા તેમના પરિવારજનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓની સિદ્ધિને બિરદાવતા તેમના ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
આપણે અ, ખેડા પોલીસ ખાતે દર વખતે વેલફેર પ્રવૃત્તિના અંતર્ગત પોલીસ અ, કર્મચારીઓના જે બાળકો જે અ, સારું રિઝલ્ટ લાવે છે દરેક ધોરણમાં, એમને આપણે સર્ટિફિકેટ અને રોકડ ઇનામથી સન્માનિત કરવામાં આવે છે, શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. શિષ્યવૃત્તિ આપવા પાછળનો સૌથી મોટો આશય છે કે બાળકોને મોટિવેશન મળે, એમને પ્રોત્સાહન મળે અને આગળ એમને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવું હોય તો એ લોકો એ બાબતે અ, એમને એ એ પ્રેરણા મળતી રહે એ માટે આ આ કાર્યક્રમ રાખવાનો આશય હતો.
અને જ્યારે બાળક ઇનામ લેશે અને મોટિવેશન એને દસ ટકા, પંદર ટકા, વીસ ટકા આગળ ભણવા માટેનું એને સો ટકા મળવાનું છે. એટલે આ એક સ્ટેજ એવું છે કે જ્યાંથી બાળકો મોટિવેશન મેળવી અને પોતાના મનમાં એક અ, પોતાનો ગોલ સેટ કરી લેતા હોય છે. એ વસ્તુ આપણે બધાની સાથે થયેલી છે. જ્યારે અમે પણ તમારે જેટલા નાના હતા ને ક્યાંક સ્કૂલના ફંક્શનમાં અથવા તો કોઈ સમાજના ફંક્શનમાં આ રીતે જતા અને દસમા અથવા બારમા ધોરણના માર્ક્સ ઉપરથી જ્યારે અમને અ, ઇનામ આપવામાં આવતું ત્યારે સ્વાભાવિક રીતે એ વસ્તુ ખૂબ જ મોટિવેટ કરતી. એટલે આજે પણ તમામ બાળકોને એવું કહેવાનું છે કે આ જે આપને સન્માન મળ્યું છે એ સન્માન તમે દર વર્ષે મેળવો, સારામાં સારી ઉચ્ચ ડિગ્રી હાંસલ કરો. આપને આઈએએસ બનવું હોય, આઈપીએસ બનવું હોય અથવા તો ડૉક્ટર બનવું હોય, એન્જિનિયર બનવું હોય, જે કંઈ બનવું પણ હોય, એની માટે ખૂબ મહેનત કરો અને સો ટકા આપનું પરિણામ મળશે. Thank you. મારા સાથી અધિકારીઓ, ખેડા પોલીસના મારા પોલીસ કર્મચારીઓ અને ખાસ કરીને આજે જે કાર્યક્રમ જેની માટે રાખ્યો છે એવા તેજસ્વી તારલાઓ, સૌપ્રથમ તો અહીં અત્રેથી સર્ટિફિકેટ અને ઇનામ લીધું એ તમામ બાળકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ભવિષ્યમાં ઉચ્ચ શિક્ષણ મેળવે અને ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે, મા બાપનું નામ રોશન કરે અને એક સારી કારકિર્દી બનાવે એવી શુભકામનાઓ આપું છું. આ કાર્યક્રમ આપણે આપણા વેલફેર માટે કરતા હોઈએ છીએ. આજે મારે જેટલા પણ પોલીસ પરિવાર આપણે અહીંયા આવ્યા છે અને જેટલા પણ આપણા આશાસ્પદ બાળકો છે, એ તમામ પોલીસ પરિવારને એવું કહેવાનું કે આપણે આપણી જે ટ્વેન્ટી ફોર બાય સેવનની જે નોકરી છે એમાં ઘણી વખતે પરિવાર તરફ ધ્યાન નથી આપી શકતા, બાળકોના અભ્યાસ ઉપર ધ્યાન નથી આપી શકતા, પણ તમારા બાળકો આટલું સારું પરિણામ લાવી અને તમારી કદાચ ઓછી ઓછું ધ્યાન આપ્યા છતાં પણ આટલા સારા પર્સન્ટેજ લાવ્યા છે, એ બાબતે હું આપના બાળકોને અને તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.